સરહદ ડેરી દ્વારા ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયા પશુપાલકોને દૂધ મંડળી મારફતે ચૂકવવામાં આવ્યા છે. સરહદ ડેરી દ્વારા અંતિમ ભાવ સ્વરૂપે ચોથા રાઉન્ડમાં ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયા પશુપાલકોને દૂધ મંડળી મારફતે ચૂકવવામાં આવ્યા છે. ચુમ્મોતેર મંડળી સાથે સંકળાયેલા છ હજાર આઠસો પશુપાલકોને મળશે અંતિમ ભાવ. શ્રી કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી દ્વારા આજે અંતિમ ભાવ ચૂકવણીના ભાગરૂપે ચોથા રાઉન્ડનું ચૂકવણું શરૂ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પશુપાલકોએ મંડળીઓમાં ભરાવેલ દૂધની રકમના પાંચ ટકા અંતિમ ભાવ રૂપે ચૂકવણી કરવામાં આવી રહી છે. જે મંડળીઓની અંતિમ ભાવની ફાઇલ આવી ગયેલ છે, ફાઇલ પૂર્ણ છે તેવી મંડળીઓને અંતિમ ભાવના ચોથા રાઉન્ડની શરૂઆત કરી દેવામાં આવી છે. જેમાં કુલ ચુમ્મોતેર દૂધ મંડળી સાથે સંકળાયેલ છ હજાર આઠસો જેટલા પશુપાલકોને ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયા અંતિમ ભાવ રૂપે મંડળીના દૂધ બિલમાં ચૂકવવામાં આવ્યા છે. અત્યાર સુધીના કુલ ચાર રાઉન્ડમાં એકસો નેવું દૂધ મંડળીના પંદર હજાર બસો પશુપાલકોને અગિયાર કરોડ ત્રીસ લાખ જેવું માતબર રકમ ચૂકવવામાં આવી છે તેવું સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું છે.